Surendranagar જિલ્લામાં શ્રાવણ માસના ત્રીજા સોમવારે શિવભક્તો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. ભક્તોએ મહાદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. જિલ્લાભરના શિવ મંદિરોને ફૂલો અને આભૂષણોથી શણગારવામાં આવ્યા, જ્યારે કે શિવલિંગને પણ વિશેષ શણગારથી સજાવાયા. મંદિરોમાં આનંદના ગરબા, શિવ મહિમા, દીપમાળા અને આરતી જેવા ભક્તિમય કાર્યક્રમોનું આયોજન કરાયું. શ્રાવણના પવિત્ર દિવસે હજારો ભક્તોએ શિવજીના દર્શન કરી શાંતિ અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. શિવલિંગની આભૂષણોનો શણગાર કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે, શિવાલયોમાં ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, કેવો માહોલ છે?
આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે ત્યારે Surendranagar જિલ્લાના શિવ મંદિરો છે તે હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. સુરેન્દ્રનગરના શિવ મંદિરોમાં ભક્તોનું ભારે ઘોડાપુર છે તે જોવા મળી રહ્યું છે. અનોખો ફૂલોનો શણગાર પણ મહાદેવજીને કરવામાં આવ્યો છે. પેલા કેમેરામેનને કહીશ કે આ Surendranagar શહેરનું અનગઢનાથ મહાદેવજીનું મંદિર છે. વહેલી સવારથી લોકો છે તે અને ભક્તો છે પણ અનોખો શણગાર કરવામાં આવ્યો છે. પૂજારી છે તેમની સાથે વાત કરશું. આજે કેવા પ્રકારના કાર્યક્રમો છે અને કેવી ભક્તોની ભીડ છે ત્રીજા સોમવારને લઈને?
આજે સવારે મહાપૂજા થઈ, સવારે 4:30 થી 5:30 પાંતેશ્વર પૂજા થઈ, અભિષેક થયા અને બપોર પછી બધા જે ધાન્ય આવે અનાજ કઠોળ એનો શણગાર છે, એનો શણગાર છે, બીલી પત્રનો પ્રોગ્રામ છે અને સાંજે દીપમાલા આરતી.
હા, ભક્તોનું ઘોડાપુર કેટલી ભીડમાં આવી રહ્યું છે?
હા, ઘણું ઘોડાપુર ઘણું છે, ક્યારેક ટીમ પડી જાય છે, ફરી પાછું પાછું એટલું એટલું થઈ જશે.
શણગાર કેવો કરવામાં આવ્યો છે?
શણગાર બધા જે અનાજ આવે, અડદ, મગ, કઠોળ બધા એનો શણગારની રંગોળી બોળો, પછી મહાદેવજીને સાફો બાંધવાનો અને દીપમાળ, દીપમાળું થશે અને પ્રસાદ.
જે ભક્તો પણ છે તેમની સાથે વાત કરશું. બેન, તમે અહીંયા આવ્યા છો, શું કહેશો આજે જે મહાદેવજીનો શણગાર છે, આજે શ્રાવણ મહિના ત્રીજો સોમવાર છે, કેવી ભક્તિ?
ભક્તિ ઘણી બધી છે, માણસો ઘણું આવે છે, દર્શનાર્થીઓ દર્શન કરે છે. અમે પણ દર સોમવારે ડેઈલી આવી છીએ. દર સોમવારે નહીં, શ્રાવણ મહિના એવું નહીં કે શ્રાવણ મહિનો જ છે, બારે મહિના આપણે શ્રાવણ મહિનો જ છે.
અને કેવો શણગાર છે મહાદેવ?
શણગાર બહુ સરસ કરે છે.
અન્ય એક શખ્સ પણ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે આજે અનોખો શણગાર કરવામાં આવ્યો છે, કઠોળ ધાન્યનો શણગાર છે, શું કહેશો?
અહીંયા કઠોળ અને અનાજનો શણગાર કરવામાં આવે છે. વર્ષોથી પરંપરા ભક્તોના, શહેરના બધા ભક્તો એ અવારનવાર સવારથી 5:30 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી દીપમાલા આરતીથી માંડીને સુધીની અંદર બધો શણગાર અત્યારે વર્ષોથી બધા ભક્તોને જોવા મળી.
કેવો ઉત્સાહ છે આજે?
ઉત્સાહ તો અત્યારે દર સોમવારે શ્રાવણ મહિનાનું હોય જ છે, પણ અતિશય શિવ ભક્તો જે રે ડેલી સર્વિસ આવવા વાળા જે હોય એ ભક્તો સવારથી ભીડ 5 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી એક ધારી કન્ટિન્યુ ચાલુ રહે.
ખાસ કરીને શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે ત્યારે ભક્તોનું ઘોડાપુર છે તે ઉમટી પડવા પામ્યું છે. સુરેન્દ્રનગરના શિવ મંદિરો છે તે હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. આજે ખાસ અનાજનો શણગાર છે તે શિવલિંગને કરવામાં આવી રહ્યો છે. ફૂલોનો શણગાર પણ મંદિર ને શણગારવામાં આવ્યા છે. વહેલી સવારથી ભક્તો આવી રહ્યા છે. દીપમાળા હોય તેમજ જે શિવ સ્તુતિ હોય તેમજ જે સુંદરકાંડના પાઠ છે તે તમામ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિઓ છે તે શિવ મંદિરોમાં કરવામાં આવી રહી છે. આજે ત્રીજો સોમવાર છે જેને લઈને મહિલાઓ, બાળકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ દર્શન માટે મંદિરે આવી રહ્યા છે અને મહાદેવજીની પૂજા અર્ચના કરી, પાણી ચડાવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.